મહુવા પોલીસ મથકની સામે આવેલ યુકો બેંકમાં આગ લાગી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટના અંગેની જાણ થતાં ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી આવી લાગેલી આગ ઉપર સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ઘટના અંગે જિલ્લા ફાયર ઓફિસર પીબી ગઢવીએ જણાવ્યું હતું કે મહુવા પોલીસ મથકની સામે આવેલ યુકો બેંકમાં આગ લાગી હોવાનો કોલ મળતા જ ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને લાગેલી આગ ઉપર પાણીનો મારો ચલાવી ગણતરીના સમયમાં જ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. આગ અંગે ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે આગ યુકો બેંકના લોકર રૂમની બાજુમાં આવેલ એસીમાં લાગી હતી, તેમજ પ્રાથમિક તબક્કે આગ શોર્ટ સર્કિટ થયા બાદ લાગી હોવાનું અનુમાન છે. તેમજ યુકો બેંક ભાડાના મકાનમાં ચાલી રહી છે અને બેંકમાં ફાયર સેફ્ટીનો અભાવ હોવાનું પણ સામે આવ્યું છે.
CB Gadhvi, District Fire Officer, Bardoli. આજરોજ મહુવા તાલુકાના યુકો બેંકમાં એસટી બસ સ્ટેન્ડની સામે આગ લાગેલી હતી, જેના સંદર્ભે ફર્સ્ટ ટર્નઆઉટ તેમજ સેકન્ડ ટર્નઆઉટ રવાના થયેલ હતો. આગનો સ્મોક એટલો વધારે હતો, જેના કારણે અમારે પાછળથી પણ એક્સેસ કરી અને અમારા સ્ટાફના માણસો જઈ અને ગ્રીલ તોડી અને ફાયર ફાઇટિંગ કરેલું.
કયા વિભાગમાં આગ લાગવા પામી છે?
આગ, મેનેજરના કહેવા મુજબ, આગ કેશિયર ડિપાર્ટમેન્ટની પાછળ આગ લાગેલી.
આગ લાગવાનું કોઈ કારણ જાણી શકાય?
આગ લાગવાનું કારણ હાલ અત્યારે લૂઝ ઓફ ઇન્સ્ટોલેશન, વાયરિંગમાં કંઈ હશે લૂઝ ઓફ ઇન્સ્ટોલેશન, એના લીધે આગ લાગેલી.